ખેડૂત મિત્રો, આજે તારીખ 14/11/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1540, મોરબી 1540, જેતપુર 1616, જામજોધપુર 1600, અમરેલી 1570, સાવરકુંડલા 1565, ખાંભા 1540, ધારી 1558, જસદણ 1535, વાંકાનેર 1528, બાબરા 1585, ગોંડલ 1586, હિંમતનગર 1474. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત મિત્રો આજે 15,000 મણ કપાસની આવક જોવા મળી હતી. ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં કપાસની આવકો છે તે અગાઉ જે થતી હતી તેના કરતાં ઘણી બધી ઘટી ગઈ છે. તેનું કારણ છે કે અતિભારે વરસાદને લીધે કપાસમાં મોટો બગાડ જોવા મળેલો હતો. બીજું, કપાસનું વાવેતર પણ ઘણું બધું ઘટેલું છે, એટલા માટે કપાસની આવકો છે તે ઘટી રહી હોય તેવું આપણને સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે. ઘણા બધા ખેડૂતો વાત કરતા હોય છે કે દક્ષિણ ભારતની જેમ આપણે પણ દક્ષિણ ભારતના ખેડૂતો જે વેચાણ વ્યવસ્થા અપનાવે છે તેવી વેચાણ વ્યવસ્થા આપણે અપનાવીએ તો આપણને ફાયદો થાય. એક ખેડૂત મિત્ર કહેતા હતા કે દક્ષિણ ભારતમાં કોઈ એક ખેડૂતને 100-150 મણ સોપારીનું ઉત્પાદન આવ્યું હોય તો પોતાને જેટલી જરૂરિયાત હોય તેટલી, દાખલા તરીકે એક બોરી જેટલી વેચવાની જરૂર હોય તો એક બોરી મોટરસાઇકલ લઈને વેચાણ કરી આવે છે. તો આપણે પણ આવી વેચાણ વ્યવસ્થા અપનાવીએ તો આપણને સારી બજારનો લાભ મળે. હવે ખેડૂત મિત્રો, ત્યાં દક્ષિણ ભારતમાં મોટાભાગના ખેડૂત મિત્રો પ્લાન્ટેશન પાકો વાવતા હોય છે. ખાસ કરીને સોપારી જેવો જે પાક છે તે એક વખત વાવી દીધો હોય તો લાંબા વર્ષો, લાંબા ગાળા સુધી, ઘણા વર્ષો સુધી ઉત્પાદન આપતું હોય છે. એટલે તેમાં બીજો ખર્ચ છે પાક સંરક્ષણનો જ કરવાનો રહેતો હોય છે, બીજા ખર્ચાઓ ઓછા ચડતા હોય છે. અને આપણે ત્યાં સિઝનલી પરંપરાગત 2-3 પાકો આપણે લેતા હોય છે. દાખલા તરીકે આપણે કપાસનો પાક લઈ લીધો તો કપાસને સાચવવા માટે ઘણી બધી જગ્યા જોઈએ. હવે 200 મણ કપાસ સાચવવો હોય તો ઘણી બધી જગ્યા જોઈએ અને 200 મણ સોપારી સાચવવી હોય તો એકાદ ખૂણામાં પણ આપણે ગોઠવી દઈએ તો ત્યાં રહી જાય. કપાસમાં એવું નથી, કપાસમાં ઘણી બધી પ્રોસેસ કરીને સાચવવો પડતો હોય છે. દાખલા તરીકે આપણે એકાદ વર્ષ કપાસને સાચવવો હોય તો નીચે પ્લાસ્ટિક નાખવો પડે છે અને આખું વર્ષ કદાચ પ્લાસ્ટિક નાખેલો હોય અને જોખવા જાય ત્યારે આપણને ખબર પડે કે નીચે 15થી 25 મણ કપાસ બગડી ગયો છે. એટલા માટે જગ્યાનો અભાવ પણ ન હોવાથી ઘણા બધા ખેડૂત મિત્રો સાચવી નથી શકતા. અને આપણે કપાસ કાઢીને તરત જ જીરું, ધાણા કે મેથી જેવા શિયાળુ પાકોનું વાવેતર કરવું હોય તો પૈસાની પણ ઘણી બધી જરૂરિયાત રહેતી હોય છે. ટૂંકમાં આર્થિક જરૂરિયાત પણ વધારે પ્રમાણમાં રહેતી હોય. આપણે ના છૂટકે આપણો કોઈ પણ પાક હોય તેને બજારમાં એક સામટો જ વેચવા માટે જવું પડતું હોય છે. એટલા માટે આપણે ત્યાંના ખેડૂતો, દક્ષિણ ભારતના ખેડૂતો જે વેચાણ વ્યવસ્થા અપનાવે છે તેવી વેચાણ વ્યવસ્થા આવી બધી અગવડતાઓને લીધે આપણા ખેડૂતો નથી અપનાવી શકતા.
ખેડૂત મિત્રો, અમારો હેતુ હર હંમેશ તમને સારામાં સારી બજાર મળે તે બાબતે બજારમાં શું ચાલી રહ્યું છે તેવી જ માહિતી તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ. અમે ક્યારેય કોઈપણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ બિલકુલ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો ખુદનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારા ખુદના ભરોસે તમે લઈ શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, ખેડૂત માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે તારીખ